ટૂંક સમયમાં કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્રીય બજેટ રજૂ કરવાનું છે, ત્યારે જામનગરના ઉદ્યોગકારો, ખાસ કરીને બ્રાસનો ઉદ્યોગના જે ઉદ્યોગકારો છે તે શું ઈચ્છી રહ્યા છે તે જાણવાનો પ્રયાસ કરશું. આપણી સાથે જામનગર બ્રાસ ફેક્ટરી એસોસિએશનના હોદ્દેદારો અને કેટલાક ઉદ્યોગકારો છે, તેમની પાસેથી જાણીએ. જામનગર બ્રાસને ગયા બજેટમાં થોડી ઘણી મદદ મળી હતી, આ બજેટમાં શું આશા, અપેક્ષા અને માંગ છે?
આવનાર બજેટમાં બ્રાસ ઉદ્યોગને જે જામનગરમાં એમએસએમઈ યુનિટો બધા આવેલા છે એ લોકોને અમારું એવું માનવું છે, કેપિટલ ગેઇન જે વીસ ટકા છે એ વીસ ટકામાંથી ઘટાડવો જોઈએ. એ ઉપરાંત બ્રાસ સ્ક્રેપમાં જે વેપારી ટુ વેપારી એક ટકો ટીસીએસ નાખેલો છે એ ટીસીએસ પર રદ કરવો જોઈએ. ટીસીએસ રદ કરવાથી ગવર્મેન્ટને કોઈ રેવન્યુ લોસ થતી નથી, જેથી ટીસીએસ પણ ન હોવો જોઈએ. એ ઉપરાંત જામનગરનો બ્રાસ પાર્ટ બનાવવા માટે અમારું જે રો મટીરિયલ છે બ્રાસ સ્ક્રેપ, એ ટૂંક સમયમાં જ હમણાં ઘણો બધો ભાવ વધારો થયો છે. એમાં બે ત્રણ કારણો છે. ઇન્ટરનેશનલ માર્કેટ પણ મેટલની ઘણી બધી છે અને સાથે સાથે ડોલરના રેટ પણ વધ્યા છે અને રૂપિયો ઘસાણો છે. તો સરકારે એવા ચોક્કસ પગલાં લેવા જોઈએ કે ડોલર રેટ ફિક્સ થઈ જતો હોય, એનો બહુ ફ્લક્ચ્યુએશન ના આવે, તો અમારે ઇમ્પોર્ટ જે કરનારા છે એ અમે પડતર રોજ કાઢી શકીએ. એટલે ડોલર રેટ ફિક્સ થાય એવા પણ પગલાં લેવા જોઈએ.
એક ઉદ્યોગકાર તરીકે શું માંગ કરી રહ્યા છો, શું અપેક્ષા છે બજેટમાં આ વખતે કે બ્રાસને શું એવું મળે કે જેનાથી તેનો વિકાસ બમણી ગતિએ થઈ શકે?
અત્યારે અમારે લોકોને જામનગરની બ્રાસ ઇન્ડસ્ટ્રીને સૌથી મોટો જટિલ પ્રશ્ન જીએસટીનો છે. અઢાર ટકા જીએસટી લાગતી હોવાથી બોગસ બિલિંગનું પ્રમાણ ખૂબ વધારે છે. તો સરકાર પાસે અમારી એક જ આશા છે આ બજેટમાં કે બ્રાસ સ્ક્રેપ ઉપર અઢાર ટકાને બદલે પાંચ ટકા જીએસટી કરી દઈએ તો બ્રાસ ઇન્ડસ્ટ્રીનો એક સુવર્ણ યુગ આવશે. તો આ આશા અમારી સફળ થશે એવી આશા રાખી છીએ.
બ્રાસ સિટી તરીકે જામનગર ઓળખાય છે. બ્રાસ ઉદ્યોગ એક નાના નાના ઉદ્યોગો, નાના નાના એકમો અહીં સ્થાપિત છે. આ માટે શું બજેટમાં જોગવાઈ હોવી જોઈએ, આપ શું માનો?
બજેટમાં ગઈ વખતે પણ સરકારશ્રી દ્વારા દસ કરોડ સુધી સીજીટીએમએસની સ્કીમ જાહેર કરેલી હતી, જેમાં કોઈ પણ ઉદ્યોગકારોને કોઈ પણ જાતની મોર્ગેજ દીધા વિના સીજીટીએમએસની લોન મળી શકે છે. તે લોન સરળતાથી નાના વર્ગ સુધી પહોંચે તો હું ચોક્કસપણે એવું માનું છું કે ધંધાનો વિકાસ બહુ સારી રીતે થઈ શકે એમ છે. અને નાના ઉદ્યોગકારોને જે અત્યારે જટિલ પ્રશ્ન છે સૌથી વધારે, કે જેમાં એ લોકોની કેપિટલ રોકાઈ ગઈ છે અને એના કારણે એ લોકો ઘણો બધો ધંધો જતો કરે છે, જો સીજીટીએમએસ સરળતા રીતે બધા સુધી પહોંચી જાય તો મારું ચોક્કસપણે માનવું છે કે આ ઉદ્યોગને પાછો એને એ પ્રોત્સાહન મળી શકે એમ છે.
કેન્દ્રીય બજેટમાં શું ખાસ બ્રાસને મળે, ક્લસ્ટરમાં સમાવેશની માંગ છે કે બીજી કઈ માંગ છે આપની કે જેના દ્વારા જામનગર અને બ્રાસનો બમણી ગતિએ વિકાસ થઈ શકે?
जामनगर को ये अपने नाणा मंत्री सीतारमन जी ने क्लस्टर उद्योग जाहिर किया है, तो इसलिए हमारी सभी की इंडस्ट्रियलिस्ट की ये मांग है कि उसके प्रोत्साहन के लिए कुछ अलग अलग नए नए स्कीम दे और हमारा क्लस्टर का इधर का उद्योग का अच्छी तरह से विकास हो और हम देश में देश के विकास में सहभागी हो सके।
ખાસ કરીને જે બજેટ હોય તેમાં દરેક વિભાગ, દરેક વર્ગને એક આશા, અપેક્ષા અને માંગ હોય છે. જામનગરમાં લાખો લોકોને રોજગારી આપતો બ્રાસનો ઉદ્યોગ પણ માંગ કરી રહ્યું છે કે આ વખતે બજેટમાં તેને કોઈ ખાસ સ્થાન મળે અને ખાસ જે જોગવાઈઓ છે તે પણ આ ઉદ્યોગ માટે થાય.